ભત્રીજા, આપણે પૈસાની કડકી છે.
હા. હા.
કેવું કરશો હવે?
બસ.
આપણા તળામાં બાણ ઘણો પડ્યો છે અને આ બધા બાવળિયા બાવળિયા છે.
હા હા.
તો અમે એક કામ કરો,
હા
વહીથી 8-10 થળીઓ બોલાવીને કપાઈને ભરાઈ દઈએ.
હા, ચાલે, બરોબર છે.
ચાલે, પૈસાની રોકડી થઈ જાય.
હા હા
આ જો થળિયા મજબૂત છે.
હા
અને ના હોય તો એક આ ને એક પેલું ને પેલું ને પેલું, અને ના હોય તો નક્કી કરો, કોઈક બેનસાવાળાને બોલાવો, વેપારી
હા, તો વેપારી ગોઠવી નાખીએ આપણે.
બોલાવો ફટાફટ, એને હોજે ને હોજે કપાઈ નાખો.
હા
હમ
હા.
એક કામ કર, આ થળિયા તો નક્કી સહજ આપણા રે કાપવાના.
હા હા હા, એ તો કાપવાનો છે જ.
હવે તું એક કામ કર, ઘેર જા અને બે કોળી લેતા અને ના હોય તો એક મજૂર કરતા અને બેનસાવાળાને 4 વાગે કહેજે કોઈ ભાડે ને અને કાપીને ભરાઈએ પરો.
હા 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 હા
તું જા ફટાફટ, આય, હું ભાઈ બેઠો. ભત્રીજો કઈ આવે છે હવે? બોલાવા ગયો છે.
હા. અમરભાઈ તો હેડ્યા?
લે આ જાતો તો આમ ફરવા રામ રામ.
હા હા હા, મજા.
ચમ ચમ મજામ? કેવું કામ હતું?
હા, કોમ તો આ લકડા કાપવાનું છે હાલ.
લકડા કાપવાનું તે આપણે બેન્ચે ભરાઈ જાય છે ને,
હા હા, તે આવજો 4 વાગે હવે. ટ્રેક્ટર બેક્ટર મૂકો 4 વાગે.
પણ કોઈ પ્રોબ્લેમ જેવું નહીં કે?
ના ના
ના પ્રોબ્લેમ જેવું હોય ને અમારે ટ્રેક્ટર ફસાય તો લોચો થાય યાર.
ના ના ફસાય, તમે હોતના 4 વાગે મોકલી દેજો ને ખાલી.
આ તો પ્રોબ્લેમ જેવું ના હોય તો આવશે મજૂર, પેલા મોનસો મેકલી દઈએ, ભરીને આવતા રહે.
હા, મોકલી દેજો, અમે પાણી કઢાઈ નાખ્યું ટ્રેક્ટર તો.
કેટલું છે ટ્રેક્ટર જેવું તો આવું લે મોટું બગાડવા યાર.
એ છે ટ્રેક્ટર જેવું, એટલે મોટા મોટા થળિયા મોટા હશે યાર.
હા તે થરિયા તો જોઈ જોઈ હેડો, આવીને જોઈ જાઉં હું.
સારું, હા, આવજો તા.
હા તો બતાવી દો હાલ જ હેડો, જોઈ લઈએ.
હા, ચાલ કરું.
લે યાર મારું થોડું મોડું થયું હોય ને કોમ જેવું છે, તો એક કોમ કરો, હું મજૂર મેકલી દઉં તો તમે ભરી દેજો.
હા હા, 4 વાગે મોકલી દો ખોંજી.
હા તો હું માણસો મેકલી દઉં, બરાબર?
હા, તો ખોંજી ભરાવવું પડશે થોડું. હા
હા તો મારો ફોન આવ્યો તો મારો કોમ છે, હું જાઉં તને.
હા, હા
હા તો તમે માણસો આવી જાઓ.
હા હા, વ્યાસ મોકલી દો 4 વાગે.
હા
હા
ભત્રીજા કોળી લાયો અને એક મજૂર કીધો તો ના મળ્યો.
હા. હોવે, મજૂર તો ના મળે, ના મળે.
તો આપણે ધેમા ધેમા કાપવાનું ચાલુ કરો ને.
હા, ટ્રેક્ટર 4 વાગે કીધું.
ટ્રેક્ટર વાળો કઈ આવવાનો? 4 વાગે.
હા
તો આપણે ધેમા ધેમા કોઈ ભાડે ને અને પડતું કરો. હેડો હેડો, હું એક આતો મજૂર આવે તો પકડતા હું મજૂરી.
હા
અલ્યા, શું કરો અલ્યા?
હા, ઝાડ કાપીએ છીએ.
કેમ કાપો ઝાડ?
હા, પૈસા તંગી પડી છે એટલે.
પૈસા સરપંચને કીધું કે ના?
અરે, સરપંચને તો ખબર નહીં શીખર.
કે અલ્યા ચમનભાઈ, કાના રહીને કપાવો અલ્યા તમે કાકો ભત્રીજો બે.
સરપંચ.
ચમનભાઈ, આવા લીલા લીલા બાવળિયાને ના કપાય.
ભાઈ, આ તો અમારો ચરો હતો, અમે ગમે તે કરીએ, કાપી નાખીએ.
હા, તો હું સરપંચને જઈને કહું કે ચમ લીલા લીલા.
પણ સરપંચ ચોથી સરપંચ લાવીએ છીએ અમે ને અમે ચૂંટી લાવીએ છીએ એમ 5 વર આમ તો.
અલ્યા ચમનભાઈ, આ એટલા લીલા ઝાડવા કપાય કપાય ને તો તમે વરસાદે આવતો નહીં કે કોઈ.
એ
આ તમે ધરતી પર કાર લાયા, આવા લીલા ઝાડવા વઢાય.
તમે તાર સરપંચને બોલાવો, અમે હોય ને સરપંચ ગામમાં લાવીએ ના સરપંચ કોઈ એક વોટે આલે એમ નહીં.
આજે હુકું વાઢો તો બે નંબરની વાત છે. હા, રેડો તો હું સરપંચને કહું છું, હું સરપંચને કહું જઈને.
હા, તે બોલાવો સરપંચ, આ બેઠો હોય સરપંચ.
હારું
હું કોઈ બે માથા વાળો સરપંચ છે ગામમાં? વોટિંગ અમે આલીએ, અમે જીતાડીએ છીએ.
હારું હારું સરપંચ.
વળી સરપંચ સરપંચ કરી જા. કાપ ભાઈ, લે ભાઈ, તું આ કાપાન આવું કાપાન ચાલ કર તું તાર.
હા હા, કાપું કાપું જ છું.
આપણો ચાલ પંચાયતના.
ગટરની ગ્રાન્ટ પાસ થઈ છે તે હવે આ ગ્રાન્ટ પાસ થઈ તે હવે ગામમાં ગટર નખાવાની હતી, ગ્રાન્ટમાં સહયોગ કરાવવાની છે.
મને બોલાવવાનો.
તે સહયોગ ગામવાળો પાસે કરાવું તે ગટર પાસ થઈ જાય. એટલે હવે મારું બેટું જાવું તો પડશે આગળ સહયોગ કરાવવા માણસો પાસે.
હા સરપંચ, ચોથી આવો છો?
રમણભાઈ, આ જ્યાં ત્યાં ગ્રાન્ટમાં નળ પાસ કરવા તે આ સહયોગ કરવા જવાનું.
હા, ત્યાં ગાંટોને પાસ કરાવો કે આપણા ચરાણીએ થોડી હો રાખો કે
શું થયું છે ચરામાં?
આ ચરો વસ્તી વાઢી નાખે લીલો ને લીલો કે ખાલી પંચાયતમાં ખાલી બેસી જ રહો.
શું વાત કરો છો? એટલે ભાઈ આવું ના હોય યાર.
હા, તમે હેડો, હું બતાવું.
શું વાત કરો છો? તો જવું પડશે સરામાં જોવા.
હા લેડો,
અરે હું વાત કરો હેડો મારા અંગાથી કોણ છે એવો?
હા લેડો. હા, તમારા ગોમના
અરે હું એવો બે માથાળો હતો. હા,
આ જુઓ, આ લીલા ઝાડવા કપાય જુઓ, આ જુઓ,
એ મૂર્ખા, લીલું ઝાડ તો ના કપાય, તને ખબર બબર પડે છે?
હા, હું
લીલા ઝાડ કાપાય હે ગોડા?
હતા શું કરીએ?
તારામાંથી તને કને ઓર્ડર આલ્યો? અરે બહાર નીકળ, બહાર બહાર નીકળ.
અમારા કાકા
આ કોળું બોળું હોય કે ચરો કાપવા નહીં આલ્યો, બહાર નીકળ.
ચોક બહાર. કોણ મારા કાકા જે પૂછતા હો.
અરે કઈએ કાકો બાકો એ ના ચાલે હોય.
હા, પેલા બે હોમાં, એ પેલા હો બે.
અરે ભાઈ તું એ ચાલશે નહીં ચરો કાપવામાં. હા ચાલ.
શું ચાલે ભાઈ સરપંચ સાહેબ?
અરે ચરો કાપવાનો કને ઓર્ડર આલ્યો હતો તમને મૂર્ખા?
આ જો, આ હોમાં છે તો મણા.
સરપંચ સાહેબ, આ તો ચરો અમારો જ છે.
અરે તમારો છે? આ તો ગ્રામ પંચાયત નો છે ચરો.
તો ચોથી ગોમ પંચાયત તમે સરપંચમાં લાયા અમે.
તાણે અરે લાયા તો હું થઈ ગયો, કોઈ ચરો કાપવા સરપંચ લાયા છો?
તે તો અમારે તો આ
ના ભાઈ ના, ચલો હેડવાનું કરો.
મેલો મેલો સરપંચ સાહેબ આપણે યા આ
અરે ના ભાઈ ના હોય, ચરો કાપવાનો નહીં, ઝાડ કાપવાના ના હોય. અને કોળી બોળી લાવો. હવે ફોરેસ્ટ ખાતાના સાહેબને મારે બોલાવવો જ પડશે. તમે ઝાડ ખાતાવાળાને ફોન કરવો પડશે મારે.
હા, હાલ ફોન કરો ફોરેસ્ટ. હા, તે કરો ફોન. હા હા, બી હાલ જ બોલાવો.
અભી હાલ જ કરું. હા તો પછી લગાવું છું અમને આ ઝાડ કાપે ખોટું પડે ગોમના. અભી હાલ જ કરું છું, ફોન લગાવું છું.
સરપંચ સાહેબ ફોન કરજો આપણે.
ના, મારે બોલાવવા જ પડશે ફોરેસ્ટ ખાતા વાળાને.
આપણે જો તમને જીતાડીએ અમે.
એ ભલે જીતાડતા.
મારી વાત મારી વાત સાંભળો.
ના ભાઈ.
તમે આવો આ બાજુ કોળી લાવજો.
મારી વાત એ તમારે કોળી નહીં.
આ મજૂરી એમ કોળી
આ રમણભાઈ પકડજો કોળી.
આપણે પટાઈ.
મારી વાત સાંભળો.
આપણે
મારે ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરવો જ પડશે.
આપણે સમાધાન કરી દઈએ. હવે કાપીએ નહીં.
તમે એ સિવાય નહીં ગોઠવો હોય કન ગામમાં. મારી વાત સાંભળો મને.
સરપંચ, તમે તો ખરા ખોટા હો તમે તો મેલજો
અરે પણ એ ફોન નહીં લેવાનો ભાઈ, ફોન લાઈ ને યાર, મારે ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરવો અરે આવું તો ના હોય યાર.
અલ્યા પણ મેલો કે યાર, પટાઈએ આપણે. આપણે પટાઈ દઈએ યાર.
ના, મારે એટલે શું
તમારે જે ચા પાણી લેવી હોય આપણે.
મારે ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરવો જ પડશે. લાવો ફોન આપી દો. ચલો ભાઈ રમણભાઈ, હું ફોન કરું ફોરેસ્ટ ખાતા સાહેબ.
બોલો બોલો.
આપણે પટાવું નહીં?
ના, હાલ નહીં પડાવો. તમારે બોય જેલમાં ગાલવા જ છે.
જેલમાં તમને લઈ જ જા. હલો, હા ફોરેસ્ટ ખાતું, હા આ લોકો ઝાડ કાપે છે તે તમે જલ્દી પોલીસને લઈને જલ્દી આવો. આ લોકો ગોઠતા નથી અમને, સાલા આવીને કાપી જ જાય છે ઝાડ. તમને કને ઓર્ડર આલ્યો મૂર્ખોને? રમણભાઈ, ઓ રમણભાઈ.
હા, બોલો. હા.
તમે યાર આ ઝાડવા કાપા હતી, તમે આમ જવાબદારી હોય આ વાના આ કાપા એવી પેલી એ આલજો.
હા, સાક્ષી પૂરે.
સાક્ષી પૂરજો. હું કીધું ત્યારે ઝાડ કાપે છે એવી, બરાબર?
હા, પૂરું.
હારું, હું મેલું છું, તમે જલ્દી આવો.
સારું બોલાવો હેડો હોય બેઠા.
હા.
મેં સરપંચનો ફોન આવ્યો હતો તે ઝાડવા કોક કાપા ચરામ તે એકન જવું હોય તે એકન જઈને ફેસલો પટાવવો તે શું થાય, કેટલા ઝાડ કાપે જોઈએ અને મારા નોકરી ફરજ ખાતા તે બધું તપાસ કરવું પડે મારે. તો સરપંચ.
આ ગામમાં ઝાડ કપાય હે બરાબર, તે લોકો પૂછ્યા વગર આ ઝાડ કાપી દે હે.
બોલો.
એટલે આવું તો ચાલે નહીં. અમે ગામમાં સરપંચ થઈ અને પછી ઝાડ કપાઈએ તો ખોટું પડે ભાઈ.
ના ચાલે, ઝાડવા કપાતા હોય ચરામ. ખોટું જ પડે ચરામ, થોડા ઝાડવા એવા કાપવાના આવે.
વાત સાચી.
ચાલે.
એટલે હવે શું કરશો હોવાના માટે?
દંડ લ્યો ઈવન પાંચથી.
એ તો એવું જ કરવું જ પડશે હવે. હવે હોવાના છોડાય નહીં. અરે કાપવાનું ચાલુ કર્યું.
પૈસા કાપીને દંડ આલો.
સરપંચ સાહેબ, એક કામ કરો કે હવે એ બધી વાત પડતી મેલો કે.
હા, બોલો.
હું પડતી મેલો.
હું પડતી મિલાય ભાઈ.
સરપંચ, પર સજા થા.
હા, બોલો. તે થાય લીલા ઝાડ કાપવામાં તો સજા થાય.
તાના. આ લ્યા, ઝાડ કાપવામાં સજા તો પૂરેપૂરી કરવામાં આવશે.
સરપંચ, એક કામ કરો કે
હું કામ કરવાનું છે તમારે?
પટાઈ નો કરો.
ના, કાયદેસર પોલીસ કેસ થાય.
ના, ના, હવે નહીં કાપીએ.
હું પોલીસને ફોન કરું છું હમણાં.
ના, નહીં.
ના, કાયદેસર ફોન.
ના.
પોલીસ બોલાવી નહીં.
ના, તો સજા તો કર્યા વગર નહીં.
મારી વાત કાયદેસર પોલીસ નો ફોન થાય.
ના, નહીં
તમે લીલા ઝાડ કાપો છો. હા હા, બોલો. કરશો આના માટે?
લેણો ફોરેસ્ટ ખાતાવાળાને પેલી બાજુ લાવો.
હા.
લાવું હું.
શું કરશો આના માટે? બોલો.
સજા થાય બીજું.
સજા તો કરવી જ પડશે.
હા.
જો મારી વાત સાંભળો.
હોવાના ચીડ મર કોઈ નહીં.
સરપંચ.
અને બે બે હોઢા છે.
હા, મારી વાત સાંભળો.
તે હવે જે 25 રૂપિયાનું કરે સમજી જો હવે.
બરાબર, સાહેબ સાંભળો, એ બે ગરીબ છે અને એ બેના કોઈ ખાવા છે નહીં.
હા તે.
એના આટલો વખત જાતા કરો.
હા.
અને આજ કદી કાપો નહીં.
હા, તે તમારે સરપંચ તમારી રીતે જાતો કરવો હોય આટલી વખત.
હા, તે બરાબર.
હલકે કપાય ના હોરાકજો તમે.
હવે ના કપાય હવે ગામમાં ના, હવે નહીં કાપવા દો.
નકર તમારા પર કેસ થાય. ગામના સરપંચ કને રહીને કપાવે એવું થાય, કેસ થાય.
હવે આ લીલા ઝાડ ઉપર કડક હવે.
ઓવા. આ ઢોર ને બધા જનાવર તો જાય.
ના, હવે ગામમાં હવે કોકને કહેવું તો પડશે જ હોય.
હારું હેડો તાન તમારે જે સમજાવજો.
ના ના, હવે નહીં કાપવા દઈએ હો.
હા, તો હું જઉં તાન.
હવે નહીં કાપવા દઈએ હવે. હવે
હા સરપંચ, તો હું એ જાઉં છું.
તો દા, હા.
હવે ઘેર. હવે તમે ઈયોને સંભાળો.
હા, તે તો એ જ કરવું પડશે.
કહેજો કે હવે ઝાડવા બાળવા કાપવાના.
હવે એ કર્યા વગર તો ચાલશે જ નહીં.
અને જે કાપ્યા ને એ બધા તમારે તો લઈ જાજો.
એ તો એવું જ કરવું પડશે. તો ચાલે આ ઝાડ કાપવા વાળા.
હા, આવો સરપંચ સાહેબ, આવો.
અરે હું આવા ભલા મોણ આવા હા ને, આવા ઝાડ કાપતા નહીં, બરાબર?
હા.
હું ફોરેસ્ટ ખાતા વાળા આવ્યા હતા ને, તે 10,000નો તોડ કર્યો છે, દંડ કર્યો છે તમારો.
અમારો?
હા, એટલે આ ઝાડ કાપવામાં 10,000 રૂપિયા તમારે હાલવા પડશે. હવે તે હું હોજા આવું તો તમારા પૈસા 10,000 રૂપિયા આપી દેજો. હું કીધું?
તો એક કામ કરજો, તો હોજના 10 વાગે આવજો આપણે ઘેર.
હા. તો કર.
આપણે ઓફિસ આવીને લઈ
હા, તે પણ હું શું કહું, હવે લીલા ઝાડ કાપતા નહીં. 10,000માં પટાયું છે સાહેબને તોડ કરીને.
ના ના, હવે કાપત નહીં.
દંડ જો આ 10,000નો દંડ થયો, આ વખત 50,000નો દંડ થાય ઝાડ કાપશો તો. સમજી જજો પાછા.
આપણે બેન્સન ઓફિસ પતી ગયું, હવે ઓફિસ આવીને લઈ જાજો.
અને હવે કાપતા નહીં લીલા ઝાડ. હવે હા, હવે કાપવા બાપાનું બંધ રાખજો પાછું. હવે મારે ઘણું કોમ છે, ગટર લાઈનની સહયોગ કરાવવાની છે પેલા ગ્રાન્ટમાં.
હા ભાઈ.
10,000નો ફાયદો થયો. હા ભાઈ, મજામાં?
હા. આવો.
આ 10,000નો આ ઝાડ કાપ્યો તે તોડ કર્યો ફોરેસ્ટ ખાતાવાળા સાહેબને, બરાબર હે?
બરાબર.
એટલે હવે આમ તો ફાયદો જ થયો હે 10,000 ગામના સરપંચને, આ પંચાયતને. એટલે હવે એમ કરજે ભાઈ, આ થોડા લાકડા છે ને એ થોડા બેન્સામાં પકાડી દઈએ અને થોડા ફોરેસ્ટ ખાતામાં વતાડવા તો લઈ જવા પડે, બરાબર?
હા. હા. હા, પોકાડી દઈએ બેન. આપણે
એટલે લઈ જવા તો પડશે જ.
હા, હા, કાલે
શું કીધું? એટલે હરીએ તારે કોમ કરવાનું છે. આ તને કહી દીધું.
હા, કાલે ભરાઈ જાઓ.
શું કીધું? મારે હજુ ઘણું કોમ છે એટલે જવું જ પડશે.
હા.
હજુ તો પંચાયતનું ઘણું બાકી છે કોમ.
હા, કાલ ભરાઈ જાઓ.
એ હા હા હા. મનોરંજનમાં વિડીયો બનાવેલો જ છે, એટલે કોઈને મહેરબાની કરીને કોઈને ઝાડ લીલા કાપવા નહીં. લીલા ઝાડ કાપી દો તો વરસાદ ઓછો આવશે અને લીલા ઝાડ વાવશો તો વરસાદ વધારે આવશે. એટલે ખેતી માટે આ ઉપયોગી વરસાદ છે, એ માટે કોઈને લીલા ઝાડ કાપવા નહીં. લાઈક કરો, શેર કરો અને અમને સપોર્ટ કરતા રહેજો.
સરપ્રાઈઝ કરો.